ઊંઝા એપીએમસી હોલ ખાતે આજરોજ green technology સેમિનાર યોજવામાં આવ્યો હતો. khedut મિત્રો માટે આ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર સુધીર ભટ્ટ દ્વારા બિયારણ, દવાઓ, ઉત્પાદન, તૈયાર પાકની માવજતની વિગતવાર માહિતી આ સેમિનારમાં આપવામાં આવી હતી. ભારતીય કિસાન સંઘના માર્ગદર્શક, આરએસએસના લાલજીભાઈ પટેલના અધ્યક્ષ અને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલ તેમજ ડોક્ટર સુધીરભાઈ ભટ્ટ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા, જેમને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
સાહેબ, આજે ખાસ કરીને green technology ઉપર એક વિશેષ સેમિનાર યોજવામાં આવી રહ્યો છે. શું છે આ green technology અને આનાથી ખેડૂતોને કઈ રીતે ફાયદો થશે?
ગ્રીન ટેકનોલોજીના નિષ્ણાત વૈજ્ઞાનિક ડૉક્ટર સુધીર ભટ્ટ એમના માર્ગદર્શન નીચે આજે ખેડૂતોને બિયારણ વાવતા પહેલાં કેવી રીતે એની માવજત કરવી જોઈએ, બિયારણને કેવી રીતે સાચવવું જોઈએ, સારું બિયારણ વાપરવાથી કેવી રીતે વધારે ઉત્પાદન મેળવી શકાય અને બિયારણને કેવી રીતે દરેક ગમે તે ક્વોલિટીની જમીન હોય છતાં પણ બિયારણનો જે ઉગાવો ઓછો થાય છે એ ન થાય એના માટે શું કાળજી લેવી, આના માટે વધુમાં વધુ જર્મિનેશન થાય અને સારો પાક ઉગે એના માટે થઈ અને ખેડૂતોને માર્ગદર્શન આપવા માટે આજે ખાસ ખ્યાતનામ જે પૂરા વર્લ્ડમાં ફેમસ છે એવા ડૉક્ટર સુધીર ભટ્ટ સાહેબ આજે ખેડૂતોને માર્ગદર્શન આપવાના છે. અને એનાથી ખેડૂતોને જે બિયારણ એ વાવે છે એ અને વાવ્યા પછી પણ પાક જ્યારે ઉત્પાદન થાય છે ત્યારે એને કેવી રીતે સાચવવો અને આવનારા વર્ષો માટે પણ બિયારણને કેવી રીતે સાચવી રાખવું એનું માર્ગદર્શન મળવાનું છે. અને આ ખેડૂતો માટે ખૂબ જ ખૂબ જ ઉપયોગી સેમિનાર છે.